જામકંડોરણા ખાતે નવમા શાહી સમૂહ લગ્ન સમારોહ અને પ્રેમનું પાંતર પાંચસો અગિયારની તડામાર તૈયારીને આખરી ઓપ આપવામાં આવી જામકંડોરણા અને વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે શાહી સમૂહ લગ્ન સમારોહની ઘણા વર્ષોથી કરવામાં આવી રહી છે ત્યારે હાલ જયેશભાઈ રાદડિયાની આગેવાની હેઠળ જામકંડોરણાના લેવા પટેલ વિદ્યાર્થી ભવન ખાતે નવમો શાહી સમૂહ લગ્ન સમારોહ યોજાશે આગામી તારીખ છવ્વીસમી જાન્યુઆરી અને રવિવારના રોજ પ્રેમનું પાનેતર પાંચસો અગિયાર નવમો શાહી સમૂહ લગ્ન સમારોહ યોજાશે જેમાં પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા અને શ્રી આર પાટીલ અને અન્ય રાજકીય આગેવાનો ઉપસ્થિત રહીને આ શાહી સમૂહ લગ્ન સમારોહની શોભા વધારશે રિપોર્ટર ફિરોજ ચુણેજા ધોરાજી જામકરણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગે જામકરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય સાહિત્ય સમુલગ્ન યોજવા માટે જઈ રહ્યો છે જામકણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા ભૂમિ ઉપર થયા છે જામકણાને આંગણે પાંચસો ને અગિયાર જયારે સાહિત્ય સમુલગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે સમૂહ લગ્ન સંપન્ન થશે આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકો હું જમણવાની વ્યવસ્થા કરવામાં આવી છે મારો જામખોણા તાલુકો જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે કે આ સમાજનો કાર્યક્રમ છે અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધુઓને પધારો માટે હું હૃદયપૂર્વક આમંત્રણ આપું છું કે આ અધિકારીઓને આશીર્વાદ આપવા માટે પધારો આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ અનેક સમાજના રાજકીય આગેવાનો સમાજના ભામાશાઓ આ સમૂહ લગ્ન અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે આ સમૂહ પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને ચોરાણું માં શરૂઆત કરી હતી ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ કે દીકરીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે એની પરિવારની મજબૂરી હશે પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી વધુ કરિયાઓની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને કે મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે અને છવ્વીસમી તારીખે આ જાજરમાન કે કીધું કે જામકોણાની ભૂમિ પર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથ થી અને આ ભૂમિ પર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે